શંકરભાઈ, આજથી વિધાનસભા સત્રમાં
પ્રથમ દિવસ છે. પ્રશ્નોત્તરી પછી શોકદર્શક ઉલ્લેખ આવશે, જેની અંદર જે માન્ય સભ્યશ્રીઓનું દેહ અવસાન થયું છે તેમના વિશે શોક પ્રસ્તાવ અને તે પછી વિધાનસભાના ગૃહની કાર્યવાહી મોટા ભાગે પરંપરા પ્રમાણે આજના દિવસ પૂરતી મુલતવી રહેતી હોય છે. આજે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી માન્ય શ્રી વિજયભાઈ રૂપાણી તેમના દેહ અવસાન અને આજે પોડિયમની અંદર, વિધાનસભા પોડિયમમાં તેમની છબી અહીંયા આગળ મૂકવામાં આવશે. આજના દિવસના કાર્યવાહી પૂરી થયા પછી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની છબી ચિત્ર એ પોડિયમમાં એનું અનાવરણ પણ આજે રાખવામાં આવ્યું છે.
સાહેબ, એમના પરિવાર વતી કોઈ હાજર રહેવાનું, કોઈ આમંત્રણ આપવામાં?
હાજી, જે સ્વર્ગસ્થ માન્ય સભ્યશ્રીઓ હોય છે તેમના પરિવારજનોને પણ વિધાનસભા તરફથી અમે નિમંત્રણ આપતા હોઈએ છીએ. તેઓ વિધાનસભાની ગેલેરીમાં એ આવતા હોય છે, ઉપસ્થિત પણ રહેતા હોય છે.
સાહેબ, એક હિન્દી. Thank you sir.